નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા શહેરના બગીચા રોડ અને ગીદવાણી રોડ ઉપર પતંગની દોરીમાં ફસાઈ ગયેલા બે કબૂતરને ગોધરા ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરી બચાવાયો. ઉત્તરાયણ પર્વને આડે માત્ર એક મહિનો બાકી રહ્યો છે, ત્યારે તો ગોધરા શહેરમાં પતંગ રસિયાઓ અત્યારથી પતંગ ચગાવવામાં મગ્ન બની ગયા છે. બીજી બાજુ ગોધરા નગરજનોએ ચોક્કસ પતંગબાજીનો આનંદ માણવો જોઈએ, પરંતુ આ પતંગબાજીમાં દાખવાતી બેદરકારી કે ઉન્માદના કારણે દર વર્ષે સેંકડો અબોલ પક્ષીઓ મોતના મુખમાં હોમાઈ જાય છે. ત્યારે ગોધરા શહેરના બગીચા રોડ અને ગીદવાણી રોડ ઉપર પતંગની દોરીમાં ફસાઈ ગયેલા બે કબૂતરને ગોધરા ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરીને સહી સલામત રીતે પતંગની દોરીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. ગોધરા ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા આગ બુઝાવવાની સાથે પક્ષીઓનું રેસ્ક્યુ પણ કરવામાં આવે છે. ફાયર બ્રિગેડના સૂત્રોના જણાવ્યા અનુસાર ગોધરા શહેરના મધ્યમાં આવેલા બગીચા રોડ અને ગીદવાણી રોડ ઉપર એક પતંગની દોરીથી વીંટળાઈને ફસાઈ ગયેલા કબૂતરનું રેસ્ક્યુ કરીને તેનો બચાવ કરવામાં આવ્યો હતો, જેમાં ફાયર બ્રિગેડ ડીસીઓ ભાવેશસિંહ ઠાકોર અને સતીશ ડાંગી દ્વારા ગોધરા શહેરના બગીચા રોડ અને ગીદવાણી રોડ ઉપર પતંગની દોરીથી વીંટળાઈને ફસાઈ ગયેલ કબૂતરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને સહી સલામત રીતે પતંગની દોરીમાંથી બહાર કાઢવામાં આવ્યો.